નમસ્કાર, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચૂંટણીને લઈને સંપૂર્ણ તૈયારી સાથે પોલીસ sp અક્ષય રાજ મકવાણા બનાસકાંઠાએ શું કીધું, જુઓ અમારો રિપોર્ટ. હમીર સુથાર, બનાસકાંઠા.
અને બનાસકાંઠા પોલીસે ડિપ્લોયમેન્ટ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ. હાલમાં અમારા પોલીસ જે છે એ તમામે તમામ બૂથ અને બિલ્ડિંગ ઉપર પહોંચ્યા છે. અમે હાલમાં વાવમાંથી જેટલા પણ સેક્ટર મેજિસ્ટ્રેટ સાથેના પોલીસ છે, એ સિવાય પોલીસની અલગ અલગ જે રૂટ પેટ્રોલિંગ મોબાઈલો છે, એ તમામે તમામ જગ્યા ઉપર પોલીસ રવાના થઈ ગઈ છે. એ સિવાય અહીંયા જેટલા પણ ક્રિટિકલ બૂથ જે પહેલેથી જ પ્રી પ્લાનિંગ કરીને નક્કી કરવામાં આવ્યા છે, એ તમામે તમામ ક્રિટિકલ બૂથો ઉપર જે છે એ સીએપીએફના સ્ટાફના હાફ હાફ સેક્શન પણ ડિપ્લોય કરી દેવામાં આવ્યા છે. એ સિવાય જેટલી પણ મહત્વની ચેકપોસ્ટો છે, એ ચેકપોસ્ટો ઉપર પણ હાફ હાફ સેક્શન સીએપીએફના હાલમાં મૂકી દેવામાં આવે છે અને ખૂબ ચુસ્ત રીતે બંદોબસ્ત છે. આ સિવાય અમારા ચાર પોલીસ સ્ટેશનનો આ વિસ્તાર આવતો હોય, ચારે ચાર પોલીસ સ્ટેશન ઉપર એક એક ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ અને પીએ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ એ સુપરવિઝન માટે અમે મૂક્યા છે, જેથી કરીને આ વિસ્તારના તમામે તમામ લોકો પોતાનો વોટ જે છે એ કાસ્ટ કરી શકે અને એ પણ નિર્ભય રીતે કાસ્ટ કરી શકે અને સાથે સાથે એ લોકો આ જે વોટિંગ પ્રક્રિયા છે એમાં કોઈ પણ એમને બાધા ના પહોંચાડે અને નિષ્પક્ષ રીતે મતદાન થાય એના માટેની પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સંપૂર્ણ તૈયારી કરી ચૂકવામાં આવી છે. Thank you.